ટેકનોલોજી બનાવી હતી ને, કોમ્પ્યુટર બનાવ્યા હતા, ફોન બનાવ્યા હતા, એ બધું જ આર્મી માટે હતું, આપણા માટે નથી. કોમ્પ્યુટર સિસ્ટમ હતી આર્મી માટે હતી. પછી જે ફોન હતા એ આર્મી માટેના હતા. એ તો પછી આપણે બધા યુઝ કરવા માટે જે ટેકનોલોજી, પછી વાઈફાઈ અને સેટેલાઇટ, એ બધી વસ્તુ આર્મી માટે હતી. આપણા માટે કોઈ વસ્તુની શોધ થઈ નહોતી. આ બધું આર્મીના કારણે આપણે બધું ઘણી બધી વસ્તુ યુઝ કરી છે કે જે અત્યારે મોબાઈલ છે કે ઘણી બધી વોટ એવર એવી બધી વસ્તુ આપણે યુઝ કરી રહ્યા છે. Thank you army. Good morning, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે અમારી મોર્નિંગ થઈ ગઈ છે 12:10. અમારો અહીંયા vietnamની જે સિરીઝ અહીંયા પૂરી થઈ રહી છે. આજે અમારો લાસ્ટ ડે છે, તો છતાં એક આજે મ્યુઝિયમ છે જોવા જવાના છે. અને પેકિંગ રેડી, ચાલો જઈએ આપણે. હર્ષિલભાઈ રેડી છે. દંતિયો રહી ગયો છે, દંતિયો રહી ગયો ભાઈ. ભાઈ કેટલી વસ્તુ ધ્યાન રાખી રાખીને લઈએ તો એ કંઈક ને કંઈક રહી જતું હોય છે. અને સ્પેશિયલ ટેક્સી કરી દીધી છે, તો હવે ટેક્સીમાં જવાના છે મ્યુઝિયમ જોવા માટે. આજનો વિડીયો જે અમે જે સ્પેશિયલ જે રહી ગયું હતું, જે વોર મ્યુઝિયમ કે જે અમેરિકાવાળા લોકો જે યુદ્ધ કર્યું હતું અને એના જે શસ્ત્ર એ બાકી રહી ગયા છે, આપણે જોવા જશું ને.
ઓકે ચાલો.
કાલે ગનવાળો વિડીયો બધાને બહુ મજા આવી હતી.
એમ ને?
ધાડ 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 ધાડ. તમે જે નોલેજ હતું AK-47, 50, AK-55 carbon,
અચ્છા, એક 56 carbon, એક 56 47 કાર્બન.
આ તો આર્મીવાળાનું છે એટલે બહુ ઓછું નોલેજ એવું છે, પણ તોય તમને તો ખબર હશે ને થોડી ઘણી
હા, આમાં આપણે જ્ઞાન ઓછું. જોઈએ, હાલો જોઈએ, આપણે જોઈએ અંદર ખ્યાલ આવે, જોઈએ.
કેવી રીતના ભડાકા થાય છે. અને અમારું ગ્રુપ રેડી છે, એમાંથી 35માંથી અમારે 18 જણા આવ્યા, બાકીના કે અમે વિડીયો જોઈ લેશું, બરાબર ને?
બરાબર.
જે આ બધું શું હતું કે હિસ્ટ્રિકલ વસ્તુ છે કે જે હું તો કહું છું કે દરેક કન્ટ્રીમાં, આપણી કન્ટ્રીમાં પણ જે પાકિસ્તાન જોડે યુદ્ધ થયું હતું તો અમુક અમુક જગ્યાએ રાખ્યું છે, પણ એ બધી વસ્તુ ભંગારમાં ન આપવા છતાં આવું જો એક મ્યુઝિયમ બનાવી દેવામાં આવે, લોકો એને જોવે તો બહુ ગમે. આવું જોવું બહુ ગમતું હોય છે. આવું પ્લેન હોય, ફાઇટર પ્લેન હોય, પછી આ ઓલું શું કહેવાય ટેન્ક હોય, હા બોમ્બ છે, આ બધી વસ્તુ જોવાની મજા કેવી આવે.
બોમ્બ છે.
આની ટિકિટ છે 40,000 રૂપિયા, એટલે કહું ને તો 3 ને 3 6 ને 3 12, 120 રૂપિયા ટિકિટ થઈ.
40,000 ડોંગ, 120 રૂપિયાનો ડોંગ.
મારે ગણવું પડે, બહુ વાર લાગતી હોય. પાછળ તમે જે જોવો છો કે હેલિકોપ્ટર પ્લસ પછી આ બધા ફાઇટર પ્લેન આ અમેરિકાના છે. જો 780 કિલો વજન એનું છે. પછી અહીંયાથી ગન ફોડવાની આવતી. વિચાર કરો કે આ પ્લેન બહુ બધા હતા. પછી આમાંથી મિસાઇલ પણ છોડતા હોય, પેલા ગ્રેનાઇટ.
હા હા, જબરા, કેટલું હેવી મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે. હે ભાઈ, કેવી આમ મજા કેવી આવે જોવાની યાર.
જોરદાર મજા આવે આખું વસ્તુ.
નોર્મલ માણસો જે આર્મીમાં હશે તો એ લોકો માટે તો કદાચ આ કોમન વસ્તુ ગણાય, પણ અમારા માટે તો આ યુએસ આ એરફોર્સ જો આવી રીતના હેન્ડલ થતું હોય અને પાછું અડવા દઈએ, ટચ બચ કરવા દઈએ, ફોટા વિડીયો, સાહેબ જે કરો એ કરો. બોલો, મને આ દેશનું એ વસ્તુ બહુ ગમી કે તમે અમારા દેશમાં વિડીયો બનાવો, કોઈ જગ્યાએ ના ના પાડી. વિડીયો બનાવો, ફોટા બનાવો, કોઈ જગ્યાએ પાબંદી નહીં. હવે આવી સિક્રેટ વસ્તુ પણ એ લોકો ડિક્લેર કરી દે કે ભાઈ તમે તમારા વિડીયો બનાવી રાખો, અમે લડી લઈશું. યુએસ એરફોર્સ પાછળ, પછી આ બાજુનો બોમ્બથી માંડી હજુ અંદર પણ આપણે જોવા જઈશું કે અમેરિકાવાળાએ vietnamની અંદર પણ બહુ જ ટોર્ચર કરવામાં આવ્યું હતું, એનું પણ આખું વોર મ્યુઝિયમ છે. હર્ષિલભાઈ, અહીંયા જે જોવાની મજા આવી કે પાછળ જે પ્લેન, ડબલ પ્લેનવાળું હેલિકોપ્ટર, જેટ પ્લેન, ટેન્કો, યુદ્ધના બધા અલગ અલગ જે હથિયારો, શું એ લોકો એ સમયમાં આ 1900 ને કેટલા ક્યારે થયું હતું આ લોકોની વોર થઈ હતી?
હેલિકોપ્ટર, જેટ પ્લેન, ટેન્કો, તોપ, મને યાદ નહીં થતો પર
વોરમાં હમણાં તમને કહી દઉં કે આ વોર ક્યારે થઈ હતી. આ ત્યારનું આ બધા એ લોકો પાસે જો આ બધી વસ્તુની વ્યવસ્થાઓ પહેલાંથી હતી. આ બધી અત્યારે હવે બધી બંધ થઈ ગઈ છે. નવી ટેકનોલોજી બહુ આવી ગઈ છે, નવા હથિયારો બહુ આવી ગયા છે. અંદર પણ મ્યુઝિયમ જોરદાર છે, 3 કે 4 માળનું છે. આ છે બોમ્બ છે ભાઈ, મોટા મોટા મિસાઇલ બધી, અરે શું કહેવાય, ગ્રેનાઇટ. વોરની વાત કરું તો 1954થી લઈને 1975 સુધી આ લોકોએ વોર કર્યું હતું, યુદ્ધ કર્યું હતું.
54, 1975. આ બધા એના રોકેટ લોન્ચર, બધા
આ રોકેટ લોન્ચર છે. પછી અહીંયા બધા એ લોકોએ કેવું હતું શું નહીં, કિમચી હુ
બધું
બહુ ટોર્ચર કર્યા હતા એ લોકોએ. આ હથિયારો, આ લોકો આ હથિયારથી લડ્યા હતા.
લોકલ પીપલ જોડે આ બધા હથિયાર હતા.
હા, એને એ લોકો પાસે બંદૂક ને જો દાંત પાડી નાખ્યા ને કેવું કેવું કરવામાં આવ્યું હતું.
હથકડી, ગન,
હા,
ફોન.
એ સમયના ફોન.
બીજી હર્ષિલભાઈ એક વાત કહું કે આજે બધી જે ટેકનોલોજી બનાવી હતી ને, કોમ્પ્યુટર બનાવ્યા હતા, ફોન બનાવ્યા હતા, એ બધું જ આર્મી માટે હતું, આપણા માટે નતું. કોમ્પ્યુટર સિસ્ટમ હતી આર્મી માટે હતી. પછી જે ફોન હતા એ આર્મી માટેના હતા. એ તો પછી આપણે બધા યુઝ કરવા માટે જે ટેકનોલોજી, પછી વાઈફાઈ અને સેટેલાઇટ, એ બધી વસ્તુ આર્મી માટે હતી. આપણા માટે કોઈ વસ્તુની શોધ થઈ નહોતી. આ બધું આર્મીના કારણે આપણે બધું ઘણી બધી વસ્તુ યુઝ કરી છે કે જે અત્યારે મોબાઈલ છે કે ઘણી બધી વોટ એવર એવી બધી વસ્તુ આપણે યુઝ કરી રહ્યા છે. Thank you army. Hello hello, sorry.
Torture કેવી રીતે કરતા હતા એમને, આવી રીતે અંદર પૂરી અને ગેસ છોડવામાં આવતો હતો,
જોવો ને,
સજા આપવામાં આવતી હતી.
તડપાઈ તડપાઈ જ મારેલા.
હમ.
ઓકે, એક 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 કટ મારો તો, કટ કટ કટ. આર્મીના કપડાં, ટોપી, આ બધી વસ્તુ છે ને, એ બધી એક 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 કેટલી વસ્તુ ઇન્ફોર્મેશન જે બધી રાખેલી છે. ત્યારે એ લોકો સાયકલ યુઝ કરતા, કપડાં યુઝ કરતા, આવી રીતના યુઝ કરવામાં આવતું. આની અંદર ડિફરન્ટ ટાઈપના ગ્રેનાઇટ છે અને બધા બોમ્બ છે, છરા છે. લોકોને બહુ જ એવી રીતના મારવામાં આવ્યા હતા, વાત જ પૂછોમાં. જો બધી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની રાઇફલો, M60 and M73, 13M, 13M, M2, M60 બધી. અત્યારે તો હવે લાઇટ ગનવાળી, લાઇટ વજનવાળી આવી ગઈ છે અત્યારે માર્કેટમાં.
મશીન ગન છે
M91 1, A6
બધા, rocket launcher,
rocket launcher. ભાઈ મ્યુઝિયમ મજા આવી જોવાની યાર, કારણ કે કોને ઇન્ટરેસ્ટ ના હોય કોઈ દેશની અંદર વોર થઈ હોય અને એમાં કઈ વસ્તુ યુઝ થઈ હોય એ જાણવામાં બધાને ઇન્ટરેસ્ટ હોય. આ બધા ગ્રેનાઇટ છે.
rifle shell,
હા, rocket launcher, yes, 40 mm.
mortar shell, rocket લોન્ચરની
આટલામાં કેટલા ભડાકા થઈ જાય જુઓ ખાલી.
બધી કાર્ટ્રેજ.
કાર્ટ્રેજ આ એક કાર્ટ્રેજ જ છે બધી.
હમ.
12.7 mm, 15 mm.
આ ગ્રેનેડ છે બધા.
આ બધા ગ્રેનેડ, M79, આ બધાના પોતાના એક નામ આપેલા હતા. આ પહેલા જમાનાના બધા માસ્ક છે, જુઓ. આમાં વોર કરતા ને, યુદ્ધ કરવા જતા ત્યારે આ બધું કરતા. કેવી કેવી મિસાઇલો, કેટલી ટેકનોલોજી એ લોકો પાસે હતી. આ એક 1979ની સાલની વાત છે, ત્યારે આવી ટેકનોલોજી આ લોકો લઈને ફરતા હતા.
વોર વખતે જે ગેસ છોડ્યા હતા ને, એના રિએક્શનથી આ બધાને અસર થઈ હતી આવી.
હા, થાય જ ને સાહેબ. યુદ્ધ એ બે દેશ માટે ખરાબ છે. આ છે ત્રીજો ફ્લોર, ત્યાં આર્મીના કપડાં કેવા હોય, એ લોકોની મિસાઇલ કેવી હતી અને ટોટલી બધું જ આમાં માહિતી આપેલી છે. અમે જ્યારે પણ વિયેતનામમાં આવ્યા છે, લગભગ બધી કોફી જ પીધી અને એમાંય કોલ્ડ.
Cold coffee.
બધી અલગ અલગ મેં ડિફરન્ટ ડિફરન્ટ કોફી પીધી. Coffee jelly, coconut coffee, ginger PV હતી અને ગાર્લિક કોફી પીવી હતી, પણ મળી નહીં ગયા. હવે આ કોફી પીવાની મજા અલગ જ હોય. એ લોકો બરફ ફૂલ નાખે અને એકદમ ચિલ્ડ. કમલેશભાઈ અમારા છે. કમલેશભાઈ, મ્યુઝિયમ કેવું લાગ્યું? તો પહેલા આપણે ગણપતિ દાદાને યાદ કરીએ. ગણપતિ બાપ્પા, હા, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
Goodbye.
આવજો, આવજો, ફરી પાછા
આવજો. ફરી પાછા વિયેતનામમાં.
વિયેતનામમાં. તમને બધાને ગમશે.
Yeah.
તમને
Come there.
બધાને ગમશે.
બધાને ગમશે.
અહીંના માણસો અમે સારા છે. અહીંના માણસો સારા છે.
આને માસો સરસ.
ફરવા આવજો જ,
Again.
ફરવા આવજો.
ફરવા આવશો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ, જય Shri Ram.
જય Shri Ram.
Yes, thank you. Xin chào.
Okay, thank
અમારા ગ્રુપને કોઈને ઘરે જવું ગમતું નથી, એટલે ખાસ પૂછી લઉં કે કોણે કોણે કેવું લાગ્યું. પહેલાં તો અમારા ખાસ લક્ષ્મીબેન જ પૂછવું પડશે ને આપણે તો.
હા, મને તો બહુ જ સારું લાગ્યું બ્લીચ ટુરિઝમ, અને સર્વિસે સારી હતી અને સસ્તું પણ હતું અને જમવાનું ને બધી રીતે બહુ સારું હતું. બીજી વાર હું આવવા આવીશ જરૂર.
કે તમે કેવી રીતના બ્લિટમાં જોડાણા? તમે કોણે કીધું હતું તમને?
મેં તો ઇન્સ્ટાગ્રામ પર તમારો વિડીયો જોયો હતો, પછી એમાંથી ફોન નંબર લખી લીધો અને પછી એમને કોન્ટેક્ટ કર્યો વૃષાલીબેનને.
હમ હમ બરાબર. પણ તમને આમ વિશ્વાસ હતો કે આ વિડીયો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં ઘણા વિડીયો ઓલા શું કહેવાય ખોટા આવતા હોય ને, તો એમાં તમને વિશ્વાસ?
હા, અને પછી હા, ફેક હોય છે, ફેક હોય છે, હા. ના, મારા છોકરાને મેં પૂછ્યું ને તે મમ્મી કે આ નો ફેક નહીં હશે, આ રિયલ હશે.
હમ હમ બરાબર.
મેં કીધું ઠીક છે, તો હું એમને કોન્ટેક્ટ તો કરું. પછી મેં તમને પૂછેલું ને કે ભાઈ હું તો અહીં મુંબઈ રહું છું, તમે અમદાવાદ રહો છો ને કંઈ થયું તો હું પેમેન્ટ કરું ને, તો એમણે કીધું કે એવું કાંઈ નથી, વિશ્વાસ રાખો, થઈ જશે અને હું તમને એનું પાછું મોકલીશ, બેંકમાં તમારા પૈસા આવશે ને એનું શું કીધું તમે,
હા, સિંગલ
હા, રિસીપ્ટ પાછી મોકલ.
એટલે રિસીપ્ટ ને બધું હતું.
રિસીટ મોકલીશ. હા, પછી મને વિશ્વાસ આવ્યો અને મને મારા રૂમ પાર્ટનર ભારતીબેન સાથે કોન્ટેક કરાવ્યો.
હવે
એ પણ સિંગલ ને હું એ સિંગલ, તો એમણે પણ મને બહુ સાથ સહકાર આપ્યો અને મેં તો બાકીનું પેમેન્ટ પણ એમને અકાઉન્ટમાં નાખીને મોકલ્યું હતું.
બરાબર.
દિવસ કઈ પતી ગયા ખબર ના પડી. નહીં,
બીજું
તમે કોના થ્રુ આવ્યા હતા?
મારા મિત્ર કમલેશભાઈ થ્રુ, કમલેશભાઈના લીધે.
આપણા હર્ષિલભાઈ ડાકોરથી છે ને, એમને ફૂલ મજા આવી ગઈ હતી. ઘણા બધા મિત્રોનું લિસ્ટ પેન્ડિંગમાં પડ્યો.
કોઈ કમ્પ્લેન હોય તો કહેજો.
કોઈ કમ્પ્લેન ખરી કે ખાવામાં
કોઈ કમ્પ્લેન નહીં, બધું જોરદાર.
એક બેનિફિટ હતો કે અમને કમ્પ્લીટલી રોજ એમણે ગાઈડ કર્યું અને અમે સ્પેશિયલી જૈન ફૂડની રિક્વાયરમેન્ટવાળા હતા, તો એ બી અમારી એકદમ મસ્ત રીતે ફૂલફિલ થઈ.
બધું ગાઈડ કરે?
So thanks to Bliss Tourism. બધાએ આવવું જોઈએ બ્લિસ ટુરિઝમમાં. Thank you.
કોઈ બીજી તમને કોઈ સુધારા જેવું કંઈ લાગ્યું હોય?
ના, સુધારા વધારા તો કંઈ નહીં. એ ક્રૂઝમાં થોડું અપ્સ એન્ડ ડાઉન્સ થયું, એ તો જેન્યુઇન હતું, એમાં કોઈ ઇશ્યુ નહોતું.
હવે તમને 4 સ્ટાર આપી હોય તો કેવું હોત? આ ના 3 સ્ટાર હોત તો, આ તો 4 સ્ટાર હતી.
ના ના, સરસ સરસ, કોઈ કમ્પ્લેન નથી. Thank you.
એ છે.
આમાં
સમગ્ર ટ્રીપ દરમિયાન સારું રહ્યું, મજા રહી, આનંદ થયો બધાને એકસાથે અને બધા હળી ભળી રહ્યા છે અત્યાર સુધી.
ઓકે.
બહુ સરસ, એક્સલન્ટ. આમાં અમારા કોઈ કમ્પ્લેન નહીં.
આ બધા રહી ગયા.
અમારા કમલેશભાઈ મોદી હતા, એમની જોડે ખૂબ મજા આવી.
મજા આવી ને?
બસ, બહુ મજા આવી.
હવે તમને લાગશે કે બ્લીચ ટુરિઝમ આવીને ગ્રુપમાં જવું તમને, કારણ કે તમે થોડુંક વરીડ હતા અબાઉટ.
યા, હા, નેક્સ્ટ ટાઈમ એવું એમ બ્લીચ ટુરિઝમ સાથે કરવાનું ઈચ્છા છે હજી.
ટૂંકમાં એટલું જ કહેવું, જાઓ તો તમે બ્લીચ ટૂરમાં જ જાજો, બીજે કેકેમાં જતા નહીં.
અને તમને બીજી બધી કોઈ તકલીફ પડી હોય કાંઈ બી, કંઈ બી
નહીં, કાંઈ વસ્તુ નહીં, બહુ મજા આવી, કાંઈ ઘટે જ નહીં.
કોઈ સજેશન?
નહીં, કાંઈ, એક બ્લીચ ટૂરમાં જવાનું, બીજું કાંઈ નહીં.
Okay, thank you sir. કેવું લાગ્યું બ્લીચ ટુરિઝમમાં અને તમને કેવી રહી તમારી Vietnam tour?
Beach travel tourism 5 તારીખે આપણે જે નીકળ્યા અમદાવાદથી વિયેતનામમાં, ફર્સ્ટ હનોઈ, દનાંગ અને હોચીમિન. તો everything is very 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 nice અને ફરી ફરી આવવાનું મન થાય બ્લીચ ટુરિઝમ.
એવું અમને દેખાય અને બહુ સપોર્ટ કર્યો છે, બહુ સરસ.
ઓકે, કોઈ સજેશન સર?
કમલેશભાઈ, આ તમને ટૂરની અંદર સૌથી વધારે શું મજા આવી મને?
સ્થળો સરસ હતા. હેલોંગ બે, ડનાંગ સિટીમાં બહુ જ મજા આવી, અદ્ભુત વસ્તુ હતી. પછી આપણને આટલામાં લઈ ગયા તમે લોકો, એવું આમ કલ્પનામાંય ના આવે.
1,05,000.
હા, હોટલો બી બહુ સારી રાખી, જમવાનું અદ્ભુત.
હમ
આ રોજ 50 50 આઈટમો જમવા મળતી હતી અમને. પાછું અલગ જૈન જે બેસાડીને જમાડ્યું. હા, અહીંયા તમે ત્રણ ત્રણ ચાર ચાર વાર તો પકોડીઓ ખવડાવી, ફાફડા, હા, ઓલું ભોગીલાલનો, હા,
હલો.
હા,
બહુ મસ્ત ખવડાવ્યું તમે, એ બી મજા આવી. પછી આમ અહીંયા બધું આમ સરસ, ખરીદી બી સારી રહી સિટીમાં.
મોહનથાળ. મને આમને એક વાત કીધી હતી, મને મસ્ત ગમી હતી કે કમલેશભાઈ, આપણા ગુજરાતની અંદર જૈન પાણીપુરી ગોતવી ને તો આંખે પાણી આવી જાય છે, અને તમે અહીંયા અમે પરદેશમાં તમે ખવડાવી રહ્યા તો એ સાચી વાત છે ને?
હમ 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 એટલે અહીંયા હા, બહુ સરસ, બહુ અદ્ભુત મજા આવી, ખરેખર મજા આવી મને તો બહુ ખરેખર મજા આવી.
જૈન પાણીપુરી તમારે ખાવી હોય.
ઓકે, અત્યારે લાસ્ટ ડે, હવે આપણે નીકળી રહ્યા છે અમદાવાદ માટે, બરાબર? કેવું લાગ્યું તમને અમારી સાથે આટલા દિવસ?
એક આનંદની પળ છે કે જે તમે હાલ અત્યારના ગુજરાત કે ઇન્ડિયાથી બહાર જાઓ અને એક vietnam જેવી કન્ટ્રીમાં બધું નોનવેજ, જે તમારા વિષયની બહારની વસ્તુ છે, એમાં તમને બધો અહેસાસ ગુજરાતનો મળે અને તમને અનુકૂળ હોય એવી બધી વસ્તુ મળે. એટલે તમે ફરી હરીને પાછા આવ્યા હો, જ્યાં જમવા બેઠા ત્યાં તમારી અનુકૂળતા પ્રમાણેની વસ્તુ મળે, એવી બધી વસ્તુઓ બહુ ઓછા ટ્રાવેલ્સવાળા પ્રોવાઈડ કરતા હોય છે, જે અમને બ્લીચવાળાએ આપી છે. જેથી ફરવાનો આનંદ તો છે જ, સાથે સાથે રહેવાનો, જમવાનો, ટ્રાવેલ્સ કરવાનો, એ બધા જ વસ્તુની અંદર અમને પોતાને સંતોષ છે. જેથી કરીને અમે એવું કહી શકીએ કે ભાઈ, બીજા કોઈ બી આની અંદર આવતા હો તો જરૂરથી આવો, જેથી કરીને તમને અહીં તકલીફ નહીં પડે. જે કદાચ બીજી ટ્રાવેલ્સમાં શું શું ફેસિલિટી આલે છે એ પછીની વસ્તુ છે, પણ આ જગ્યા તમને સંતોષકારક બધી વસ્તુ મળશે.
Okay sir, thank you sir.
અમારા ગ્રુપના સુપરસ્ટાર હોય તો અમારા ભાઈ. ભાઈ બોલો બોલો.
સૌથી પહેલાં તો બ્લીચ ટૂરને thank you so much, કારણ કે હું મારા 1.5 યરની ડોટર સાથે આવ્યો, 1.5 વર્ષની દીકરી સાથે આવ્યો હતો.
યસ યસ યસ, જો પાછળ છે. યસ,
અને મને મેઇન ટેન્શન તો એ હતું કે ભાઈ, હું આને પહેલી વખત અંજાન કન્ટ્રીમાં લઈને જાઉં છું અને અંજાન માણસો સાથે લઈને જાઉં છું, કારણ કે કોઈને મળ્યો જ નહોતો મને, અને મને ખબર નથી કે કોણ આવે છે, નથી આવતું, આના એજના છોકરાઓ સાથે છે કે નહીં, કે એને મજા આવશે કે નહીં આવે, કે હું એને લઈને ફરી શકીશ કે નહીં ફરી શકું.
અને અંજાન માણસો જોડે કે જે કોઈને મળ્યા જ નથી આપણે,
એક પહેલું ટેન્શન મારું બ્લીચવાળાએ દૂર કરી નાખ્યું હતું, કારણ કે અહીંયા આવ્યા પછી મને એવું ફીલ થયું કે હું મારા ફેમિલી સાથે જ છું, મને કોઈ અંજાન લાગ્યું જ નથી ડે ફર્સ્ટથી.
ફેમિલી મેમ્બર્સ થઈ ગયા છે.
સેકન્ડ વસ્તુ કે મારા મમ્મી પપ્પા 1 યર અગો અહીંયા આવીને ગયા હતા અને એમને મને સ્ટ્રિક્ટલી કહ્યું હતું કે તું નાના બેબી સાથે જાય છે, તું જમવાનું ભરી ભરીને લઈને જજે, કારણ કે તને ત્યાં જમવાનું બિલકુલ નહીં મળે, મળશે તો તને ત્યાંના સી ફૂડ્સને બધું તને ત્યાં મળશે, એટલે તું ત્યાં બધું લઈને જજે. એટલે હું ભરી ભરીને <laughs> જમવાનું લઈને આવ્યો છું, <laughs> પણ ભરી ભરીને પાછું લઈ જાઉં છું, કારણ કે મેં અહીંયા સિરિયસલી કહું છું, મેં અહીંયા ખાલી એક પેકેટ ઓપન કર્યું છે, બાકી બધા જ પેકેટ મારા એમને એમ પાછા જાય છે જે હું અહીંયા લઈને આવ્યો હતો.
ભરી ભરીને પાછું લઈ જવાનું, જરૂર જ નહીં પડી.
સો મને બ્લીચ ટુરિઝમ સાથે ઇન ફ્યુચર કદાચ હું ઇન ઇન્ડિયા યા બહાર પણ ગમે ત્યાં પણ હું ટ્રાવેલ કરું છું, સો મારા માઇન્ડમાં ફર્સ્ટ ઓપ્શન હશે Bliss Tourism. Yes, Bliss Tourism is the best option. બધી જ રીતે, ફૂડથી લઈને, પ્રાઇસથી લઈને, ફેમિલિયરથી લઈને બધી જ રીતે બ્લીચ ટુરિઝમ બેસ્ટ છે. અને યસ, હું બધાને રેકમેન્ડ કરું છું કે બ્લીચ ટુરિઝમ સાથે તમે જોડાઓ અને તમારા ટ્રાવેલને બેસ્ટ ટુ બેસ્ટ બનાવો.
તો આ હતી અમારી સફર અને ખરેખર બહુ મજા આવી. Thank you, thank you so much. અને હર્ષિલભાઈને અમે બધાની જોડી અને અમારા બધા એ કંઈ અમારા ભાઈ કંઈ ફોટા બોટા પાડ્યા, ફોટા પાડવાની મોજ આવી ગઈ હતી ને ભાઈ, જબરજસ્ત જોરદાર જગ્યા.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અને તમને પણ હાઈ રિક્વાયરમેન્ટ કરીશ કે ભાઈ જલ્દીથી તમે વિયેતનામની ટૂર કરવાનું ભૂલતા નહીં. મને તો મોજ આવી ગઈ. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછાના વિડીયો સાથે. રમી મોજ સાથે મળશું, મેળે ખેડે મળશું, ગામગીરી મળે આમ એક રણ તે દિયા ધરતી દગદી હરિમ તસ્ય. જય માતાજી. કાલનો વર્ષ મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. રૂસાલી આ બોલો બોલી નાખતો.
નહીં બોલાય, તમારે જેટલી હું ટેલેન્ટેડ નથી.
ઓહો.